અમદાવાદમાં થયેલી પ્લેન દુર્ઘટનામાં સુરતના અગિયાર લોકોના મૃત્યુ થયા છે. અમદાવાદ પ્લેન ક્રેશની દુઃખદ ઘટનામાં સુરતના તબીબ દંપતી સગાઈ માટે લંડનથી આવી અને ઉભેળની યુવતી સહિત અગિયાર તેમજ વાપી બીજેપીના લઘુમતી મોરચાના અગ્રણી સહિત ત્રણ મળી દક્ષિણ ગુજરાતના કુલ ચૌદ કમભાગીઓના મોત થયા છે. સુરતના તબીબ હિતેશ શાહ પોતાની બહેનની સિત્તેરમી વર્ષગાંઠ હોવાથી લંડન જઈ રહ્યા હતા, જ્યારે લંડનમાં ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરતી ઉભેડની વિભૂતિ પટેલ સગાઈ કરી અને પરત લંડન જઈ રહી હતી. તે જ રીતે બ્રિટનનું નાગરિકત્વ ધરાવતા રામપુરાના નાના બાવા પરિવારના ત્રણ સભ્યો ઈદની ઉજવણી માટે સુરત આવ્યા હતા, તો રામપુરાનું દંપતી પુત્રી સાથે પરત લંડન જઈ રહ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાથી ગુજરાત જ નહીં સમગ્ર ભારત હચમચી ગયું છે. પ્લેનમાં સવાર એક મુસાફર સિવાય તમામના મોત થયા છે, ત્યારે આ દુઃખદ ઘટનામાં સુરતના પણ સો કમભાગીનો સમાવેશ થાય છે. સુરતના ઉભેળ ખાતે રહેતા વિભૂતિ અતુલકુમાર પટેલ લંડનમાં ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરે છે. તે સગાઈ માટે સુરત આવી હતી. મૂળ બોટાદના વતની અને હાલમાં કતારગામ ખાતે રહેતા હાર્દિક દેવરાજ આવૈયા સાથે સગાઈ થઈ હતી. બંને સગાઈ કરી અને પરત લંડન જઈ રહ્યા હતા. તે જ રીતે રાંદેરની સુજાતા સોસાયટીમાં રહેતા ડોક્ટર હિતેશ શાહ અને ડોક્ટર અમિતા શાહનું પણ મોત થયું છે. તો ડોક્ટર હિતેશ શાહની બહેનની સિત્તેરમી વર્ષગાંઠ હોવાથી તેઓ લંડન જઈ રહ્યા હતા. તો ઈદ નિમિત્તે સુરતના રામપુરામાં આવેલા અને બ્રિટન નિવાસી અકલ અબ્દુલ નાના બાવા, હના અકિલ નાના બાવા અને સરા અકિલ નાના બાવાનું પણ મોત થયું છે. આ ઉપરાંત પૂણા ગામમાં રહેતા અંકિત ભગવાન ચોવડિયા લંડનમાં બીફાર્મનો અભ્યાસ કરતો હતો. વેકેશન હોવાથી ઘરે આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તે જ રીતે જયેશ દામજી ગોંડલિયા વીતેલા સાત વર્ષથી સ્ટેશન નજીક વિઝા કન્સલ્ટન્સીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. લંડનની એક ફર્મ સાથે ભાગીદારીમાં સ્ટુડન્ટ સહિતના વિઝાનું માર્ગદર્શન આપતા હતા. જ્યારે મૂળ વાપીના વતની અને હાલમાં આણંદ ખાતે રહેતા ભાજપ લઘુમતી મોરચાના અગ્રણી બદરુદ્દીન હાલાણીના પત્ની અને ભાભી સાથે જઈ રહ્યા હતા, ત્યારે પ્લેન દુર્ઘટનામાં ત્રણેયનું મોત થયું હતું. સુરત શહેર અને જિલ્લાના તમામે તમામ મૃતકોના ઘરે જઈ અને કલેક્ટર, તંત્રના કર્મચારીઓ સમગ્ર ડિટેલ એકત્રિત કરી હતી. હવે મોટાભાગના કમભાગ્યાઓના પરિવારજનો અમદાવાદ જવા નીકળી ગયા હોવાનું જાણવા મળ્યું છે.
અંસારી સુલેમાન અબ્દુલ રહેમાન.
આ કયો વિસ્તાર છે ને આજે જે ઘટના બની શું
આ આપણે ઊભા છીએ રામપુરા છડાઓલ છે, મસ્જિદ ઇબ્રાહિમની સામે જે મના રેસિડેન્સી તમને દેખાતી હશે અમારી પાછળ, એ બિલ્ડિંગના ટોપ ફ્લોર પર અમારા મોહલ્લાના વડીલ અબ્દુલ્લાભાઈ નાના બાવા રહે છે. એમનો છોકરો ગયા શુક્રવારે ઈદની ઈદનું વેકેશન મનાવવા માટે ઇન્ડિયા આવેલા હતા લંડનથી.
એક પછી ગઈકાલે એટલે કે બુધવારે સુરતથી અમદાવાદ માટે એ લોકો એમનું ત્યાં જોબ બિઝનેસ ચાલે છે અખિલભાઈની, એ ત્યાં ગયા, એક દિવસ ત્યાં રોકાયા અને આજે અમદાવાદ ટુ લંડન એમની ફ્લાઇટ હતી. જે ફ્લાઇટ આજે અમદાવાદમાં ક્રેશ થઈ છે એ ફ્લાઇટમાં એઝ અ પેસેન્જર નાના બાવા અખિલ, એમની વાઈફ ને એમની એક છોકરી, નાની છોકરી, એ ત્રણ એઝ અ પેસેન્જર હતા જે પ્લેન ક્રેશ થયું એમાં.
આ કેટલા વર્ષોથી સુરત આવતા હતા અને કેવી રીતે રહેતા હતા અહીંયા?
એકચ્યુઅલી એમના ફાધર જ્યાંથી અહીંયા આવતા હતા ને, અહીંયા અહીંયા રહે છે ને લગભગ પંદરેક વર્ષ થયા એમના ફાધરને, ત્યારથી એ વર્ષમાં બે ત્રણ વાર આવતા જ હતા ને બધાની સાથે હળી મળીને રહેતા હતા.
અહીંયા પરિવારમાં કોણ કોણ છે?
એમના ફાધર રહે છે.
એ લોકો અત્યારે અમદાવાદ નીકળી
એ લોકો હમણાં અમદાવાદમાંથી નીકળી ગયા છે, એક દોઢ કલાક થઈ ગયું. એટલે
કઈ પ્રકારનો માહોલ છે અત્યારે આપણા વિસ્તાર?
હમણાં માહોલ તો બહુ, માહોલની વાત કરીએ તો માહોલ સારો નથી, ખૂબ દુઃખદ માહોલ છે એ કે અમે કહી પણ નહીં શકીએ. ને બીજી વસ્તુ કે હજુ કોઈ ડિટેલ્સ આવી નથી, પેસેન્જર છે એક્સપાયર થઈ ગયા, હજુ જે લિસ્ટ આવી છે એમાં ખાલી પેસેન્જરો કેટલા પ્લેનમાં હતા એ જ લિસ્ટ છે, એની અલાવા કોઈ બીજી લિસ્ટ આવી નથી.